જંગલની શાળાનું પરિણામ આવ્યું. બન્યું એવું કે જંગલના રાજા સિંહે જાહેર કર્યું કે હવેથી કોઈ પણ જંગલના પ્રાણીઓ અભણ નહીં રહે. દરેક પ્રાણીએ તેના બાળકને શાળાએ મોકલવા જ જોઈએ. રાજા સાહેબની શાળા દરેકને અભ્યાસનું પ્રમાણપત્ર વિતરણ કરશે. બધા બાળકો શાળાએ જાય છે. હાથીનું બાળક પણ આવ્યું, સિંહનું પણ આવ્યું, વાનરનું પણ આવ્યું અને માછલી, સસલું, કાચબા, ઊંટ અને જીરાફનું પણ આવ્યું. પ્રથમ યુનિટ પરીક્ષા થાય છે, તો હાથીનું બાળક નિષ્ફળ ગયું. કયા વિષયમા નિષ્ફળ ગયું? ઝાડ પર ચડવામાં નિષ્ફળ, બેબી હાથી. હવે શું કરવું? ટ્યુશન મેળવો, કોચિંગમાં મોકલો. હવે હાથીના જીવનનો એકમાત્ર ઉદ્દેશ્ય હતો કે અમારા બાળકને ઝાડ ઉપર ચડાવવું. કેટલાક વર્ષો વીતી ગયા. જ્યારે અંતિમ પરિણામ આવ્યું, ત્યારે હાથી, ઊંટ, જીરાફ બધા નિષ્ફળ ગયા. વાંદરાનો બાળક પહેલા આવ્યો. પ્રિન્સિપાલે સ્ટેજ પર બોલાવીને મેડલ આપ્યો હતો. વાંદરે ઉછળી ઉછળીને આનંદ વ્યક્ત કર્યો. આ બાજુ અપમાનની લાગણીઓથી હાથીઓ, ઊંટો અને જીરાફે તેમના બાળકોને ધમકાવ્યા. તમને શાળામાં ખૂબ મોંઘું શિક્ષણ શીખવે છે. બધાને ટ્યુશન કોચિંગ મળી ગયું છે. છતાં આજ સુધી તમે ઝાડ ઉપર ચડવાનું શીખ્યા નહીં. વાંદરાના બાળક પાસેથી શીખો, શીખો, અભ્યાસ પર ધ્યાન આપો. જો કે માછલી પણ નિષ્ફળ ગઈ. અલબત્ત, તરવું પ્રથમ આવ્યું, પરંતુ બીજા વિષય નિષ્ફળ જાય છે. માસ્ટરનીએ માછલીને કહ્યું, તમારી પુત્રી સાથે હાજરીની સમસ્યા છે. માછલી પુત્રીની સામે આંખો કાઢે છે. દીકરીએ સમજાવવાનો પ્રયત્ન કર્યો, માતા, હું આ શાળામાં ગૂંગળામણ અનુભવું છું. હું શ્વાસ લેતી નથી. હું આ શાળામાં નહીં ભણું. અમારી શાળા તળાવમાં હોવી જોઈએ, તે અહીં નથી. માછલી, ના, આ રાજાની શાળા છે. તને તળાવવાળી સ્કૂલમાં મોકલીને મારે અપમાનિત નથી થાવું. સમાજમાં થોડીક આદર છે, પ્રતિષ્ઠા મારી છે. તમારે આ શાળામાં જ ભણવાનું છે. અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. હાથી, ઊંટ અને જીરાફ તેમના નિષ્ફળ બાળકોને માર મારતા હતા. રસ્તે જતા વૃદ્ધ વડે પૂછ્યું, તમે બાળકોને કેમ મારો છો? જીરાફે કહ્યું, ઝાડ ઉપર ચડવામાં નિષ્ફળ ગયો. વૃદ્ધ વડલાએ સૌથી સુંદર વાત કહી, પણ તેમને ઝાડ ઉપર કેમ ચડવું છે? તેણે હાથીને કહ્યું, તમારી સુંદર ચૂંઢો ઉઠાવો અને સૌથી વધુ ફળ ઉતારો. જીરાફ, તમે તમારી લાંબી ગરદન ઉપાડો અને સૌથી વધુ પાંદડા ખાઓ. ઊંટ પણ તેની ગરદન લંબાવે છે અને ફળોના પાન ખાવાનું શરૂ કરે છે.
તમે ઝાડને હાથીના બાળકને કેમ પ્રદાન કરવા માંગો છો? માછલીને તળાવમાં જ શીખવા દોને. કમનસીબે આજે સમગ્ર અભ્યાસક્રમ અને શાળાકીય અભ્યાસક્રમ ફક્ત વાનર માટે જ બનાવવામાં આવ્યું છે. આ શાળામાં 35 બાળકોના વર્ગમાં ફક્ત વાંદરો પ્રથમ આવશે. બીજા બધાએ નિષ્ફળ થવું પડશે. દેશના તમામ બાળકો શહેરી, ગ્રામ્ય, આદિવાસી માટે એકસરખા જ માપદંડો અને અભ્યાસક્રમો. હાથીના બાળકને ઝાડ પર ચડવીને તેનું અપમાન ન કરો. તેના પર બળજબરીથી ફિલેયર લાદશો નહીં. ઠીક છે, વાંદરાને પ્રોત્સાહિત કરો, પરંતુ બાકીના 34 બાળકોને અયોગ્ય, ડલ, બેદરકાર, ડફોળ, નિષ્ફળતા તરીકે જાહેર કરશો નહીં. અલબત્ત માછલી ઝાડ પર ચડી શકી નહીં, પરંતુ એક દિવસ તે આખા સમુદ્રને માપશે. શિક્ષણ તમારા બાળકોની ક્ષમતાઓ અને પ્રતિભાની પ્રશંસા કરો. તે શિક્ષણ, રમતગમત, નૃત્ય, ગીતો, કલા, અભિનય, વ્યવસાય, ખેતી, બાગકામ, યાંત્રિક, કોઈપણ ક્ષેત્રમાં હોય અને તેમને તે દિશામાં સારું કરવા દો. તે જરૂરી નથી કે બધા બાળકો બધા જ વિષયોમાં ટોચ પર આવે, ફક્ત તેમને સારા મૂલ્યો અને નૈતિક મૂલ્યોની જરૂર હોય જેથી બાળકો ખોટો રસ્તો પસંદ ન કરે.